ગોધરા શહેરમાં મોડી રાત્રે બી ડિવિઝન પોલીસ સ્ટેશન બહાર ભારે હોબાળો સર્જાયો. વાત એવી હતી કે નવરાત્રિના સંવેદનશીલ તહેવારને ધ્યાનમાં રાખીને પોલીસ એક સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સરને વિવાદાસ્પદ પોસ્ટ ન કરવા માટે સ્ટેશન બોલાવ્યો હતો, પરંતુ ગેરસમજને કારણે એક જ સમુદાયના લોકોનું ટોળું પોલીસ સ્ટેશન બહાર એકઠું થઈ ગયું અને ભારે હોબાળો મચાવ્યો હતો. ટોળાએ ચોકી નંબર ચાર પાસે તોડફોડ પણ કરી. પરિસ્થિતિ તંગ બનતા પોલીસ ટોળાને વિખેરવા માટે લાઠીચાર્જ કરવો પડ્યો. ત્યારબાદ રેન્જ આઈજી અને જિલ્લા પોલીસ વડા સહિતનો મોટો પોલીસ કાફિલો ઘટના સ્થળે દોડી આવ્યો. ઇન્ફ્લુએન્સર દ્વારા વાયરલ કરાયેલા વિડીયોની પણ હાલ તપાસ ચાલી રહી છે. શાંતિ જળવાય તે માટે મોડી રાત્રે જ ધાર્મિક આગેવાનો અને લોકોને શાંતિ જાળવવા માટે અપીલ કરવામાં આવી હતી. પોલીસ આખી રાત ફૂટ પેટ્રોલિંગ કરીને કાયદો અને વ્યવસ્થા કાબૂમાં લીધી. હાલ ગોધરા શહેરમાં પરિસ્થિતિ. બીજી તરફ વડોદરામાં પણ તણાવપૂર્ણ પરિસ્થિતિ સર્જાઈ. જૂની ગળી વિસ્તારમાં મોડી રાત્રે બે જૂથો વચ્ચે સોશિયલ મીડિયા પર વાયરલ થયેલા એક ધાર્મિક લાગણી દુભાવતા મેસેજના કારણે પથ્થરમારો શરૂ થયો. પથ્થરમારા દરમિયાન એક વ્યક્તિ ઇજાગ્રસ્ત અને મોટી સંખ્યામાં લોકો સિટી પોલીસ સ્ટેશન પહોંચ્યા. જોકે પોલીસ તાત્કાલિક પગલાં લઈને મામલો શાંત કર્યો અને મોટી દુર્ઘટના થતી અટકાવી. પોલીસે લોકોને અફવા પર ધ્યાન ના આપવા અને શાંતિ જાળવવા અપીલ કરી છે. હાલ ગોધરા અને વડોદરાની પરિસ્થિતિ કાબૂમાં છે અને પોલીસ દ્વારા કાયદો અને વ્યવસ્થા જાળવવાના પ્રયાસ સતત ચાલુ છે.